જૂનાગઢના માંગરોળ સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ ચોર્યાસી બ્રહ્મ સમાજ આયોજિત રામોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. માંગરોળ વિવેકાનંદ સ્કૂલના પટાંગણમાં અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે બ્રહ્મ સમાજ મહિલા મંડળ, પરશુરામ યુવક મંડળ, યુવા પાંખ અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા રામ દરબારના સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય બાદ રામ દરબાર સ્વાગત સાથે અભિનય, ભારતનાટ્યમ, સોલો નૃત્ય, સ્વાગત ગીત, પ્રાસંગિક પ્રવચન, મહાઆરતી સહિતની નાની બાળાઓ બહેનો દ્વારા રામ આધારિત અલગ અલગ કૃતિઓ રજૂ કરતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું.
નમસ્કાર. આજે બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા માંગરોળ ખાતે રામોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર બાવીસ તારીખે અયોધ્યા ખાતે જે રામ મંદિરનું નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ થઈ થવા જઈ રહી છે, તેના ઉપલક્ષની અંદર બ્રહ્મ સમાજ માંગરોળ દ્વારા ખાસ કરીને મહિલા પાંખના સહયોગથી વિવિધ કૃતિઓ એ રજૂ કરવામાં આવેલી છે. આ આખા કાર્યક્રમનું હાર્દ છે એ રામાયણ છે. રામ આધારિત વિવિધ કૃતિઓનું આયોજન કરવામાં આવેલું છે. નાની બાળાઓથી લઈ અને વરિષ્ઠ બહેનો સુધી તમામે પોતાની ઉચ્છરંગ ઉમંગથી સતત ઉત્સાહથી આ પ્રોગ્રામમાં એ ભાગ લીધો છે. આ તકે અમે બ્રહ્મ સમાજ યુવા પાંખનો પણ આભાર માનીએ છીએ, પરશુરામ યુવક મંડળનો પણ આભાર માનીએ છીએ, તેમજ અમને આ તકે માંગરોળ બ્રહ્મ ચોર્યાસીનું પણ આશીર્વચન મળ્યા છે. તો મહિલા પાંખ દ્વારા તમામનો ખૂબ ખૂબ આભાર અને આ પ્રોગ્રામના સફળ બનાવવા માટે તમામ સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો બધાનો સહયોગ મળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે અમે શ્રી રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ કાર્યક્રમ કરેલું છે, બ્રહ્મ સમાજ, સમગ્ર બ્રહ્મ સમાજ બધા મળીને.
અને એમાં બાલકૃષ્ણ આપણી સૌની લાડકી ત્યાં સમાચાર ઉપર થોડું બહેનો ભાવથી પણ બોલી.
અને એ કાર્યક્રમમાં નાના નાના બાળકોને રામ લક્ષ્મણ જાનકી બનાવી એનું પૂજન છે, મહાઆરતીનો હજી પ્રોગ્રામ છે અને સાથે સાથે આ બધા નાના બાળકોનું પરફોર્મન્સ કે જે રામને રામ ધૂન, રામના બધા ભજનો, એના ઉપર જ આખે આખો પ્રોગ્રામ અમે રામ ઉપર જ લીધેલો છે. અને એટલે સમગ્ર બ્રહ્મ સમાજ બધા મળી અને આજે રામ જન્મોત્સવ ઉજવતા હોય એટલી સારી બધાને એટલું બધું ઉત્સાહ અને ઉમંગ સાથે આ દિવસ અમે ઉજવણી કરીએ છીએ.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.